ચક્રાય નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ દેવતાભ્યો નમઃ.
જુનાગઢ ઉપલા દાતારની જગ્યામાં અમે દર વર્ષે ઉતાણીના તહેવાર ઉજવી છીએ. દરેક તહેવાર ઉજવી છીએ, કોઈ પણ તહેવાર ઉજવી છીએ. તો ઉતાણીનો દિવસ છે આજ, મોટામાં મોટો દિવસ કહેવાય. તો આજે ગાયના સાણના સાણા બનાવેલા એનાથી ઉતાણી ગોઠવી છે અને એ પ્રગટાવી છે અને દાતારની કૃપાથી બધા મહાપ્રસાદ લે છે અને બધા ભાવિકો ભેગા થાય છે અને બધા ખૂબ આનંદ મેળવે છે અને પ્રસાદ લઈને બધા ધન્ય બને છે.
ઉપલા દાતારની ઉતાસણીના દર્શન કરો.
જય દાતા.